આમાં પાછી બખા છે. આ બે કુવા હોય છે, લેવારા છે ભમેડા.
આવો લોરો કેતા હોત કડોય લોરો.
હા, કડો ના લેવરાય, કડો ખોલ, આરામથી ઉભો રે.
લ્યો તો નેસો મેલો. હા, ઓહો હો,
ઉભા રે, ઉભો રે, હું ખોલો કડો. કાકો કુંવરસી ભંગાર વાળો આવેરો છે, ભંગાર તૈયાર રાખજો. લે ઉપડાવું. આ ઘેંટપણમાં આ ભંગારનો ધંધો સારો તો નથી લાગતો પાછો ભમેડા.
એવું એમ?
તો ઓહો હો હો.
કડો આડો નથી કરો કોરસી કાકા?
હા, કડો તો હવે આડો પછી હેડતો કરશો બ્રો. ઈ કડો તો હોથી ઓટલારી લઈને આવો, બે જણા ઠોચી જાવો છે. કડો અસલ ગેલ્વિન નો છે, 5000 નો કડો હશે.
એવું એમ?
જો ને બડબુડિયા બોલાવા આપડા.
ઉઠાઈ દઉં?
હવ.
હો, લઈ લ્યો તો અડો તન હોદે.
ભમેડા આપડે ભંગારમાં ને ભંગારમાં આવી રહેશો પાછા હો.
એક વાત કહું કોરસી કાકા, તમારે મોઢું ભંગાર જેવું જ લાગે હો.
બોલ ને ભમેડા, ધંધાની વાતમાં મજાક નહીં. મો કોઠાર કોસાડી હજી મારો હગું નથી શું તો મને ભંગાર ભંગાર દેવો મોટો કરે તો તો મારો આમનો વઢો જ રાખશે.
અરે અરે, તમે ખોટું લગાડ્યું ભૂલ્યો.
ખોટું શું લગાડે ભોડે, ચેવો બોલે તો કશદો બોલે છે મુગ મુગ વાર તો. તૂટેલા ખાટલા, લોખંડના લોઢાના પાઇપો, ખુરશીઓ, તપેલા, દૂડિયા, ડોલિયો, તબલા, થોબડા, ભંગારવાળા કોરસી આયો છે.
લાવ તો, લાવ તો.
આ ઘરે પાછું ભમેડા ભંગાર ખૂબ આલે હો. વેલા હું લારીએ લારીએ ભંગાર લઈ જાતો.
ભરોસા હવે
એટલે હું તને ઉતરાવું, ઉભો રે હો. ઓહોહોહો.
મારે ખૂબ છે ને દોડિયાનું.
વજન તો હોય જ ને, ધંધો ભંગારનો ને. ઓહોહો.
લો કુંવરસી બા, અમાર દોડ્યો.
ઓ બટા લાય ચો ગયા તાર કાકો બટા?
માર કાકો ખેતર સમજ્યા છે.
હા ના, રેડી રેડી. તાર કાકા ને મારા દોના સંબંધ છે, અમે બે તો ખૂબ ભેગી બીડીઓ પીધી બટા.
ઓય, માર કાકો કહેતા હતા.
કેતા હતા ને?
ઓય.
હા, મને ખબર હોય તાર કાકો મારા વખોણ ખૂબ કરતા હશે.
ઓય.
હા તો લે બટા, હવે દૂડીઓ તારે છે તો દોનો ફૂટી જેલ છે. આના તો હવે શું હોય, લે હવે આના તો કોઈ હલે નહીં, પણ આ 20 રૂપિયા રહેશે હવે આ દુડિયાના.
હું તો 20 રૂપિયા નહીં લેવાનો, આ દોડિયાનો 100 રૂપિયા લેવાનો.
બટા 100 રૂપિયાના તો નવા દુડિયા આવે, આવડા દુડિયાના હવે તને કોણ 100 રૂપિયા આલે?
તો આ માર દોડિયાનો ભાવ ગણાવવો પડે ને.
ભાવ તો તને હું 20 રૂપિયા આલું રો બેટા, ભંગારના 20 રૂપિયા હોય બેટા.
તો છેલ્લે છેલ્લે 50 રૂપિયા તો આલો.
50 રૂપિયા હવે તો કાઠા પડે બેટા આ દુડિયા ના તો 20 રૂપિયા રાખ ને.
ના, 50 રૂપિયા આલવા પડશે.
છોકરો નેહડો છો. લે હવે તારા જેવું કોણ થાય? 40 રૂપિયા થાય. તાર કાકાને કહે છે કે કોરસી કાકો લઈ ગયા છે. મન તો મફતમાં આલો તો તાર કાકો ઘરે હતો, ટીકીડા ખાધે ને મજા કર દે. રેડી? લે આ દુડિયો પકડ અને ફટાફટ ઉપડાવો નીકળવો પડશે.
સાચી વાત.
ભમોળી ભમોળી નાખે એવા છોકરા છે દેશાને તે કેવો ફડફડાટ દવા બાલતો તો.
ઓ હા,
હા, આ ધંધામાં સાર રાખો તો પાછો ધંધો થાય, નકર ધંધો ના થાય. હેડો હવે આગળ એક બે વાસિંગણા છે, અહીંયાથી લેવાનું ભંગાર.
સાચી વાત. આવો ને આવો છોકરો જ નથી ને
હા, આનાથી વચીતર છે.
એમ તો તો કાઠું.
હોવે. ઓહો હો હો.
હવે તો કોરસી કાકા ભંગારમાં ભંગારમાં તો આપણે ભમણાઈ ગયા હો.
હા, ભમેડા કોઈ દાડો ધંધાની મજાક ના ઉડાડવી. કોઈ ધંધો ધર્મથી નાનો નથી હોતો છે. ધંધો તો કરવો પડે. હવે આ છોકરા પાસે 40 રૂપિયા દોડીયો લીધો, 80 રૂપિયામાં હું કાઢી મારીશ દો દેતો.
હો, તમે સો મોટા બિઝનેસમેન ને હવે.
હાવ હાવ, કોઈને દુડિયા તબલા ટોપલા બોપલા હાલવાના હતા, કોરસી ભંગાર વાળો આવ્યો છે. ઓય ઉતર. હા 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 હા. હવે લારી લાવવી પડશે એક, તો જ સેટ થશે.
ઓહો હો હો,
કોઈ ઘરે છે કે નથી?
ઓલો ટેણીયો આવે રો ને.
હા, અહીંયા એક ટેણીયો હતો ને એક ટેણીયો છે.
હો હો,
આને હમણાં તો ડફોળ બનાવી દો. આયરો બટા આયરો. અલ્યા માથે મિલ છે.
લો ખુરશી બા ખુરશી.
હા હા બટા, ચોજે બટા, તાર કાકો ઘરે દેખાતા નથી?
દૂધ ભરાબા જા.
દૂધ ભરાવા ગયા છે એમ? ના રેડી રેડી, વાંધો નહીં. ટીપરી દૂધ મને આલલો હોય તો બટા રાશ હોય ઘરે તો કે બધું ભરાયું પરો છે.
બધું ભરાયું.
હવે તાર કાકો છે તો વિલન આદમી, મને ખબર છે, એક નંબરનો ખેલાડી આદમી છે. એને નહીં રાશ હોય સોટો દૂધ. પેલા કોઈ દાડો સોટો સા નથી પાયો એને મને.
ઉપડો હવે ખુરશી લઈને માર પાસે આવતા હશે.
એમ? હા તો લઈ દઉં બરી બેટા, લાય.
હો
લે બેટા 20 રૂપિયા ખુરશીના.
20 રૂપિયાની 50 રૂપિયા મેં શાળામાંથી ખુરશી લાવી સોરી.
તો ચોરી કરી લાવી છે? માસ્તર મારશે તો પકડ્યા તો 20 રૂપિયા રાખ. લે હવે આ 40 રૂપિયા રાખ, નકર કોઈ સાહેબ ને હું કહી જઈશ કે ચોરી કરીને ખુરશી છોકરા લાવી છે. હવે 40 રૂપિયા લઈને જાતો સોનો મોનો.
ના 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 કહેતા.
હા નહીં કો. હા બેટા જા. અને તાર કાકો આવે તો યાદ કરાવે દે કે ભંગારવાળા કોરસીબા આયા હતા. હા હા, હવે રમન મોજ કરો, વરી હું આવીશ. ઓહો લે હવે ઉપાડ, ટાઈમ સર ઘરે પહોંચો.
ઓલા કડાનો વેત નથી કરવો હવે?
મોગો મરીને ઉલા હોભળેરા છે ઈ હું બધો કરું. હજી તો ઓલી તવી ઉપર મારી નજર છે તો પડે હમણાં અસલ લોઢાની.
ઓહો,
હાવ માસ્તરોની ખુરશીઓ હવે આપણે ઉપાડવી પડશે. એ પાછી ભંગાર વાળી.
છોકરા કેવા વિલન છે મારા.
તમે આગળ શોભતા હતા હો.
હે?
તમે આગળ શોભતા હતા.
હું આગળ હવે ન રહું તો ચાલે, હવે હું પાછળ હેડ્યો. શું કે પાછળ આ રહ્યા છોકરા વચીતર છે, કોઈ ઠોચી જાય તને છેતરી જાય એવા છોકરા તે દેશાને જેવા બડબડાટ બોલતા હતા ને દવા બાલતા હતા.
એવું એમ?
હવ મેં કીધું 10 10 20 20 રૂપિયા કુડા ઉપરા પણ મારે એક કે ના કુડાના. ચો બેટા તાર કાકો આયા કે નહીં? કે કાથી બીડી બીડી પીતો હેડો.
મારા કાકાને તો ખબર નહીં કે મેં દોડ્યું વેચી માર્યું છે. હેડો બા નકલ કે ધોકાઈશ બા.
ભમેડા હેડ દે, આ છોકરા હવે અળવિતરા થાય રહ્યા છે, આપણે માર ખાશે.
પૈસા થોડા આલ્યા નામ દે.
બટા હું આવું તાર કાકા હું વાત કરીશ પૂરી. ભમેડા હટ હવે તો ધોડ દે ને કે હાલને બોર્ડ બડિયા બોલશે પર. આને તમામ લોકોને તો આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આ બે છોકરાની કોમેડી સારી લાગી હોય, ઈયોનો વાતચીત અને બોલવાનો સ્વભાવ સારો લાગ્યો હોય તો ઈયોના માટે એક લાઈક તો બને જ છે. ધન્યવાદ.